ડીસા તાલુકાના ડાવસ ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી. જાગૃતિ ઉત્તર બુનિયાદી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડાવસ ખાતે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસ શુક્રવારના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં ધોરણ નવ અને અગિયારના પ્રવેશ પામતા તમામ બાળકોને પ્રવેશ આપવા માટે ઉત્સાહપૂર્વક શાળાના પરિસરની તૈયારી કરવામાં આવી. નવીન પ્રવેશ પામતા બાળકોને પ્રવેશ આપવા માટે એન કે તેજો સાહેબ શ્રી, કાર્યપાલક ઇજનેર શ્રી, વર્તુળ કચેરી, યુજીવીસીએલ પાલનપુર વર્ગ એક, કાંતિદાદા શ્રીમાળી, ઉપપ્રમુખ શ્રી જાગૃતિ ટ્રસ્ટ ડીસા, ધર્માભાઈ જેસંગભાઈ ચૌધરી, સરપંચ શ્રી ડાવસ ગ્રામ પંચાયત, પ્રવીણકુમાર રાઠોડ, સીઆરસી ભરત ક્લસ્ટર, પૂર્વ સરપંચ શ્રી જામતાભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં નવીન બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ શુભ અવસરે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર હિમાંશુભાઈ શાહ દ્વારા મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને અધિકારીશ્રીઓ દ્વારા બાળકોને કંકુ તિલક અને પુસ્તકોની કીટ આપી સાથે પ્રોત્સાહન ઇનામ આપી મીઠો આવકાર આપવામાં આવ્યો. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાની વિદ્યાર્થીની માળી લક્ષ્મીબેન ચંપકલાલ, ધોરણ અગિયારની બહેન દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શિક્ષક શ્રી લગધીરભાઈ દેસાઈ દ્વારા આભાર પ્રગટ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. શાળાના તમામ શિક્ષકોના સહભાગથી કાર્યક્રમ સફળ બન્યો અને કાર્યક્રમને શુભાંત આપવા પરિસરમાં સરગવો અને લીંબુના છોડવાવી આજના શુભ દિનને શુભ બનાવવામાં આવ્યો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.